પોરબંદરમાં ડોક્ટર પ્રીમિયમ લીગ માટે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્જન ડોક્ટરોની ટીમ વિજેતા બની હતી. ત્યારે પોરબંદરના ડોક્ટરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોરબંદરમાં ધન્યતા ફિઝિયોથેરાપી સેન્ટર અને ટીમ ધન્યતા દ્વારા આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં dental, pediatric, MBBS, orthopedic, general surgery, gynaec, MD Ayurveda અને ફિઝિયોથેરાપી મળી કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો. ત્યારે આ ડોક્ટરોએ પોતાના બાળપણને યાદ કરી મેચની મજા માણી હતી. આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ ઉપસ્થિત રહી મેચની મજા માણી હતી. ડોક્ટર ધવલ કાથરોટિયા, ડોક્ટર સચિન મલી, ડોક્ટર ભાર્ગવ રાયચુરાએ ટીમ સાથે કોઓર્ડિનેટ કર્યું હતું, તો આરજે એવા મિલન પાનખાણિયાએ આ મેચમાં કોમેન્ટ્રી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી, ડોક્ટર રિતિજ્ઞા ગોકાણી, ચિરાગ કારિયા, પિયુષ વાઘેલા, જેપી અટારા, યશ ગોહેલ અને માહી કોટિયા સહિતનાઓએ ટીમ ધન્યતા તરફથી જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.